યશ ફ્રેન્ડ્સ ક્લબ અને અમારા ખૂબ સંનિષ્ઠ કાર્યકર્તા માનસુરભાઈ વાળા અને એમનું ગ્રુપ આજે છાશ વિતરણ કેન્દ્રનો શુભારંભ કરી રહ્યા છે, ત્યારે હું એ સૌને, ગ્રુપને, મિત્રોને અભિનંદન આપું છું કે આ કાળઝાળ ઉનાળામાં રાહદારીઓને ઠંડક મળે અને છાશ એવું પીણું છે કે પેટ માટે પણ સારું અને ઠંડક માટે પણ સારું. આવી કાળઝાળ ગરમીમાં આવું સેવાકીય કાર્ય થઈ રહ્યું છે ત્યારે સમગ્ર ગ્રુપને હું અભિનંદન આપું છું અને આવા સેવાકીય કાર્યો દ્વારા લોકોનું જેટલું સુખાકારી માટે થઈ શકે એટલું આપણે દરેકે એ સમજી વિચારીને આ કાર્ય કરવું જ જોઈએ.
આજે અમારે આ યશ ફ્રેન્ડ ક્લબ દ્વારા છાશ વિતરણનો પ્રોગ્રામ છે. છેલ્લા ત્રણ વર્ષથી અમે આ એક જ જગ્યાએ પ્રોગ્રામ અહીંયા કરી છે અને ખાસ તો અમારે સંસદ શ્રી પરસોત્તમભાઈ રૂપાલાભાઈ, રૂપાલાજી, ધારાસભ્ય રમેશભાઈ ટીલાળા, માધવભાઈ દવે, શહેર ભાજપ પ્રમુખ વિરેન્દ્રસિંહ ઝાલા મહામંત્રી અને અમારે યશ ફ્રેન્ડ ક્લબ દ્વારા અમે આ કરી છે. ખાસ તો એક તો અહીંયા ગુંદાવાડી હોસ્પિટલ, અહીંયા ઘણા દર્દીઓ આવતા હોય, પ્લસ અહીંયા માર્કેટ છે, માર્કેટમાં હજાર ઘણા બહેનો અહીંયા ખરીદી કરવા, શોપિંગ કરવા આવતા હોય, એટલે દરરોજના અમારે હજાર પંદરસો માણસ છાશ પી જાય, પીવા આવે છે. અને અત્યારે ચાલીસ પિસ્તાલીસ ડિગ્રી જેવું તાપમાન અને આવા તાપમાનમાં એક પાણી ન મળતું હોય માણસને, એમાં અમે આ છાશ પીવરાવી છીએ. એટલે છાશ પીને બધાને ઠંડક વરે અને રાજી થાય અને એક સેવાનું કામ કરી છીએ અમે. આવા વિસ્તાર, આ વિસ્તાર મને ઘણી વાર એમ થાય કે આવા પિસ્તાલીસ ડિગ્રી તાપમાન છે અને આવા તાપમાનમાં માણસ બિચારા આમથી આમ આવા તડકામાં ખરીદી કરવા હેરાન થતા હોય, ક્યાંય પાણીના પરબ હોય ન હોય, પણ મેં કીધું આપણે છાશ પીવરાય, છાશ પીવાથી એક ઠંડક એ વરે અને પબ્લિકને એમ થાય કે ના, અમને આ શોપિંગ કરવા તો રાજી થાય.